Jay dwarkadhish. હે, દોઢ ડાયો છો?
એ ન ખવાય ગરમ.
હા, એટલે પછી ક્યાંથી હોય આમાં? મેં જોયું તા કાંઈ ન મળે, ખાલી.
ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાનને સ્વાગત છે તમારું આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? આઈ કે બધા મજામાં જશે ને મોજમાં જ રહેવાનું. આપણા લોક જોતા મોજમાં જ. તો મિત્રો, અત્યારે વાગુમાં થઈ ગયા છે દસ. તો અત્યારે આપણે જવું છે ગામમાં, કારણ કે સગાઈમાં જવાનું છે. તો ગામમાં જઈએ અને ગામમાં જઈને લોક ચાલુ કરીએ, કારણ કે આપણે મિત્ર છે એની બેનની સગાઈ છે. તો જેટલો કવર થશે એટલો લોક કરશું. તો જઈએ અમે ગામમાં. એટલે ભાઈ આપણે ગામમાં પહોંચી ગયા છીએ. તો અમે છે ને રસોડે આપણે જઈએ ડાયરેક્ટ.
ગુડ આફ્ટરનૂન, Jay dwarkadhish, રામ રામ જુવાનને. વાગુમાં થઈ ગયા છે બાર, તો બાર વાગે પાછો આપણો લોક ચાલુ કર્યો છે. તો જો બા ને બધા અત્યારે તડકો લઈએ બેસી ગયા છે. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
તડકો નથી લાગતો તમને?
તડકે આખડી આવ્યા આવી તો રોટલા પાણી કરીને હું તડકો લાગે.
એમ
હવે તડકો તઈપો.
તમારા સિંગર જેવો અવાજ થઈ ગયો તમારો.
હે,
અવાજ તમારો સિંગર જેવો હે.
શરદી થઈ હતી ને
હા, સિંગર નો ગાઈને પછી સ્ટેજ ઉપર હેઠા ઉતરે પછી વિક્સની ગોળી ખાઈ લ્યો એટલે મટી જાય.
એ ન ખવાય, ગરમ બરે.
એવું હોય તો બધા ખાય એને કઈ ગાંડા હે
એને ફાવતી હોય, આપણે તો કોઈ દી ખાધી નથી.
નહીં? ટ્રાય કરવી કે નથી કરવી?
આજ સાંજે લઈ આવીએ જોઈએ.
ઘર ઉપાડી લે નહીં, ઘર ઉપાડ લે તો હાવ
સાંજે લઈ ગરમ ઉપાડીએ તો હવે શું વાંધો, હવે તો તમે બધા મોટા થઈ ગયા, મારે ક્યાં વ્યાધી
એમ નહીં, હાવ અવાજ જ નહીં કાઢી શકો તો એમ
તો કાંઈ નહીં.
સાયલેન્ટ થઈ જાય તો કાણી થાય. હાજે ટ્રાય તો કરજો, ખુલી જાય અવાજ.
હો
હો હો
હું હાલે બાકી?
જા આવે તો તાર પપ્પા શિરામણ વિનાનો ગયો છે દુકાને.
ક્યાં? તો એ તો અમે બપોર જ હોય કરવાના.
ખરખરે જાવું તું તો શિરામણ ન કર્યું.
હમણાં આવી જાય, એક વાગે હોય કઈ ટાઈમ હોય. હું લેવું?
તીખા ગાંઠિયા લેતો હોય શાકમાં નાખવા.
હે આ ઉઠા ભેગું કંઈક કંઈક બી કહી જ દઈએ.
હા જા. હા તે ખાવા જોઈએ તો જોઈએ ને.
આ તો સેવ સેવા રાતે હું જ ખાઈ ગયો.
હા એટલે પછી ક્યાંથી હોય આમાં? મેં જોયું તા કાંઈ ન મળે, આ ખાલી કહેવાય ને હું ગોતું તે. હા હા ઉંદરડો આવીને ખાઈ ગયો મોટો બે પગાર.
પણ એવું નથી, આમ તો રાતે ખાવાનું કાંઈ નહોતું, બિસ્કીટ થોડાક હતા ને સેવ હતા, સેવ ખાવી એમનો નીંદર નહીં આવે.
તો હું એમ કહ્યું નહીં, કહું છું કે આમાં સેવ તો નથી, તો કેતો જ નથી તું.
કઈ કહેવાનું થોડું હોય. હું કહું હાલે હતા આવતી આખી એમ.
હા બે પગારો રાતે ઉંદરડો આવ્યો હતો ને તે ખાઈ ગયો.
ડોલ હે ને મિત્રો, મેં એટલે જ મારા રૂમમાં રાખી દીધી. સાની મુની લઈને કાઢીને ખાઈ લેવાનું, સેવ ને એવું બાકી બધું તો હોય, નાસ્તો પૂરો થઈ ગયો.
હા તો ખાઈ ગયો તો હું લઈ આવી દે જા.
ના રે ભાઈ, હવે કોણ લેવા જાય? ભાડું લાવો તો મારે ખાવું છે, એના માટે શું થાય?
હા તો તારા હાટું બનાવી દે.
મને સેવ નું છે, મને સેવ ન ભાવે
છાશ લઈ જાવ તો તાર તાર ક્યાં ખાવું? તું તો આકડી ઉઠીને ખાધું ને.
તો તો કઈ નહીં. મેં નથી કીધું એટલે મીંદડા બસા ખાઈ ગયા છે અમારે લઈને.
હા પણ ગમે ત્યાં ખાધું ને
હા મીંદડો અમારે કેવા મિત્ર, અહીંયા ઓલો ટાઈગર છે ને, એ રાતે એકલો એકલો બહાર ખોલી લઈએ અને જ્યાં આપણે પગ ન હોય ને ત્યાં હેઠે આવીને કરીને હુઈ જાય. સવારે આપણને ખબર પડે, આપણે નહીં ખબર ન પડવાથી.
પડ્યો હોય તાર ભેગો ભૂખમાં મજા આવે એને, નો હલે કે ન સલે.
એવું નહીં, એને એમ કઈ કે આ એક ખારો માણસ આપણે હુવા દે એમ.
હા તારે પડ્યું રહેવું હોય બપોર સુધી તો એમ જ હોય ને.
હા એવું નથી, મારા સપના બધા મોટા હોય એટલે હું બપોર સુધી હું. તો મિત્રો અત્યારે હવે આપણે જવું છે દુકાને, કારણ કે પપ્પાને અહીંયા કામ છે તે જમવાનું બધે આવવું છે. તો અત્યારે આપણે દુકાને જવું છે. હમણાં કે દિવસના ગયા નથી તો આજ પાછા જઈએ છીએ, દુકાને જઈએ છીએ. મીનાણી આપણે કમ્પ્લીટ કરી લીધા છે, તો નીકળીએ હવે દુકાન બાજુ. આપણે દુકાને પહોંચી ગયા છીએ અને અત્યારે જો આપણે રિક્ષા ખોલેલી છે, રિક્ષાનું કામકાજ ચાલુ છે. દુકાને તો આપણે બપોરના આવી ગયા હતા, તો ઘરેથી સવારે નાસ્તો કર્યો ને એ જ કર્યું. તો અત્યારે આપણે એને મસ્ત મજાનો હે ને પફ લઈ આવ્યા છીએ, પફનો નાસ્તો કરી લઈએ. અહીંયા આપણે આવીએ ને એટલે પફ તો ખાવો જ પડે, કારણ કે મજા આવે એમ. મસ્ત મજાનો પફ છે તો ખાઈ લઈએ. જોઈ લ્યો, એક જ અંદર પડ્યો છે, બે પફ છે. તો ભાઈ હવે આપણે દુકાન બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે છે ને કાલ પાણી ચાલુ કરવાનું છે ચણામાં, તો એના માટે સલ્ફર લેવા જવું હોય તો આપણે બાપુની દુકાને જાય, બાપુના એગ્રોએ આપણે જવાનું છે, તો બાપુના એગ્રોએ જઈએ. આપણે બાપુના એગ્રોએ આવી ગયા છીએ અને આપણે સલ્ફર લેવાનું હતું ને, તો જો કમ્પ્લીટ કાઢી રાખ્યું છે બાપુએ. Jay dwarkadhish.
સલ્ફર, ઝીંક બધું આવે.
બાપુ કયું કયું આમાં શું શું ફાયદો થાય છે આપણે?
ટોટલ માઇક્રોન્યુટ્રન આવી જાય આમાં.
હા
ઝીંક આવી જાય, સલ્ફર આવી જાય, આયર્ન આવી જાય, બોરોન આવી જાય, મેગ્નેશિયમ ને કોપર, ટોટલ માઇક્રોન્યુટ્રન્ટ આવી જાય.
હા, હા હા,
ચણામાં, ધાણા, જીરુમાં સુકારો આવતો અટકાવે, પીરું ન પડવા દે અને વૃદ્ધિ થાય છોડની.
એવું છે.
હમ
તો બહુ સારું આ નાખીએ તો.
અરે એક નંબર, તમે છાટ નાખશો એટલે પાંચમા છઠ્ઠા દિવસે રિઝલ્ટ જોઈ લેવાનું.
આપણે આને આગળ લઈ ગયા હતા, કામકાજ બહુ સારું છે, એટલે બધા ટ્રાય કરજો. કોઈ કોઈને કાંઈ પ્રોબ્લેમ આવતો હોય તો આપણે આ દવાને તમારે સલ્ફર ને બધું લેવું હોય ને તો આપણે કણજા ધાર ઉપર બાપુનું છે એગ્રો, શ્યામ એગ્રો કરીને કરાપા પકોડાવાળા જે વખણાય છે એની બાજુમાં ખોડિયારનું છે ને ત્યાં. બરાબર ને બાપુ? તમારો Mobile number જણાવી દો.
Thank you. મોબાઈલ નંબર છન્નું આડત્રીસ સાડત્રીસ છન્નું સાડત્રીસ, કણજા ધાર.
એની પહેલાં આપણે વ્લોગમાં લીધેલું જ છે, પણ આ પાછો તમને નંબર દઈ દે એટલે હે ને જે પણ આવો ને એ શ્યામ એગ્રોમાંથી દવા અને સલ્ફર લઈ જાજો. આજુબાજુમાં તમારા ગામડાના આપણે વ્લોગ જોતા હોય ને બધા અહીંથી લઈ જાજો. બરાબર.
Thank you.
બીજા દિવસનું સવાર થઈ ગયું છે. ગુડ મોર્નિંગ, Jay dwarkadhish, રામ રામ જુવાનને. તો બીજા દિવસનું સવાર થઈ ગયું છે, વાગુમાં અત્યારે થઈ ગયા છે નવ. તો અત્યારે હવે આપણે હે ને ઓલીવાડીએ જવાનું, કારણ કે ચણામાં પાણી ચાલુ કરી દીધું છે, તો પાણી વારવા જવાનું હોય તો અમે ઓલીવાડી બાજુ નીકળીએ. અત્યારમાં જો મિત્રો ચાકડ આવી ગઈ છે, ઠાર ને બધી જોરદાર જોઈ લો. ટાઈટ એટલી નથી પણ આ ઠાર ને હે ને અને ઝાકળ છે, બાકી ટાઈટ એટલી નથી. આજ તડકી કાઢી નાખી છે, જોઈ લો. ફાઇનલી પાછી આપણે વાડી આવી ગયા છીએ. પાણીને આપણે કરી દીધું છે ચાલુ, એટલે ફેર આપણે સલ્ફર પાછું મૂકેલું છે ચણામાં. કાલ જો આપણે આવડું સલ્ફર લઈ આવ્યા હતા, એ સલ્ફર મૂકી દીધું છે, તો પાણી ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો. તો પાણી ચાલુ હોય તો પછી છે ને આપણે થોડીક વાર વારવાનું હોય ને ત્યાં મમ્મી આવી જાય. જો આમાં જાય છે હજી તો પેલા ક્યારામાં જ જાય છે. અંદર હું તું એ તને માં વાયડો થાય ને મારવાની હે થાસો વાયડો
એ હજી ઝીંકી છે, હજી ઝીંકી છે.
હે? આ મોટી થઈને મારશે તને તો વાયડો થશો ને તો શું કરે?
એ કઈ વાયડી નથી તો હોજી છે.
તો હોજી છે તો તું વાયડો છો ને? હે તું વાયડો છો?
પગલું ચાલે આયા કા કઈવા પગલું છોલે આયા કા
તું વાયડો છો કે નથી? પેલા કાવે જવાબ દે, તું વાયડો છો તો તો કેવો છો?
નહીં. હું ડાયો.
લાગતો જ નથી. હરંગ ડાયો છો ને?
કઈ ઘરમાં હતી.
એવું હાલ જો અહીંયા હરંગ ડાયો છો ને? હરંગ ડાયો છો ને? હે દોઢ ડાયો છો?
દોડાયો.
દાંત બે પડી ગયા આગલા તારા, બે દાંત ક્યાં આગલા
એ પડી ગયા.
પડી ગયા? ગેને પાડ નાખ્યા કે તારો ઉપાય માર્યો તો? હે ભણવાને જ જવું? ભણવાને જ જવું?
રજા.
રજા ન હોય આજ. રજા શેની હે?
રજા હે.
રજા શેની રજા છે?
હે
હે
રવિવારની.
રવિવાર ક્યાં છે આજ? તો સોમવાર છે.
હનુમાન રવિવાર.
રવિવારની થોડી રજા, સોમવારની હોય.
રવિવારની રજા.
એમ
રવિવારની રજા.
તો દ્વિજા તને બરકે જા જા અહીંયા કે મારવો હે પરવાને. એને રમકડા ક્યાં લઈ ગયો તું?
ક્યાં?
એ થાર એની હે હવે, ઓલી થાર એની એની
કોઈ ઈ ક્યાં?
એ હુતી. હવે અત્યારે છે ને આપણે પપ્પાને પાણી વારે છે ચણામાં, ચા પાણી લઈને જવા છે અને ખાતરી નાખવાનું છે, પાણી ભેગું ચાલુ છે અને બધું કામકાજ કરવાનું છે. ત્યાં જેમ તમને છે ને જણાવું કે શું શું કરવાનું છે. તો અત્યારે જ આપણે ચા કમ્પ્લીટ ભરાઈ ગયું છે, તો લઈને જવાનું છે. ભાઈ વાડીએ પાછા આપણે આવી ગયા છીએ અને અત્યારે જો આપણે બધા ખોડવાના છે, આ પંપુડા છે બધા લાકડા નહીં, કારણ કે ભૂંડડાનો ત્રાસ વધી ગયો છે. બે બાજુ તુવેર છે ને વચમાં આપણા ચણા છે, બાપુજીની તુવેરમાં એસડીની તુવેરમાં બધે આવી ગયા છે. તો આજુબાજુ આમ નુકસાન ન કરે એની પહેલાં આપણે છે ને આમાં છે ને આપણે તાર બાંધી દેવાના છે. મિત્રો હવે છે ને આપણે છે ને આજે લાકડાના છે ને એને ખોડવાનું ચાલુ કરવાનું છે. બટકા છે લાકડાને ખોડવાના છે, આમાંથી આપણે છે ને ખોડતા આવવાના છે સામેથી. અને અડધા જ આપણે આમાં બધી લાઈનો કરી દીધી, નાખી દીધા છે જગ્યા રાખી રાખીને. આમાં બટકા છે ને આપણે આમાંથી ખોડતા આવીએ. તો જો ખોડવાનું ચાલુ થઈ ગયું છે, બટકા ખોડતા જ આવીએ છીએ અહીંથી. એટલી ની આપણે જો પી ગઈ છે પાણીની. સવારના આગલા લોગમાં તમે જોઈ જશે પાણી ચાલુ કર્યું અને ઓલી બાજુનીમાં ચડાવાય. તો હવે આપણે લાકડાના જે બટકા ખોડવાના હતા ને જો ખોડાઈ ગયા છે, જોઈ લ્યો સાઈડ સુધી બધા મારી દીધા મારી દીધા છે, જોઈ લ્યો. આપણામાં અને બાપુજીનામાં ફરતા ખેતરમાં બધા મારી દીધા છે, તાર ખાલી મારવાના બાકી રહ્યા છે, એ આપણે કાલ માર લાગી જશે. તો હવે આપણે છે ને વાડી બાજુ નીકળવાનું છે. તો મિત્રો અત્યારે આપણે છે ને કણજા જવું છે, કારણ કે વાળને કપાવવા જવું, કારણ કે કાલ આપણે છે મિત્રના લગ્ન, એટલે આજે જ આપણે વાળ કપાવવા જવાનું છે. તો જઈએ અમે કણજા, હું ને એસડી બંને બે જઈએ છીએ. તો ભાઈ આપણે કણજા પહોંચી ગયા છીએ સંજયભાઈની દુકાને પાછા, અને વાળ કપાવવા આવ્યા છીએ, વાળ બાળ કપાઈ લઈએ. આપણા કમ્પ્લીટલી કપાઈ ગયા છે. તો આ લોકો એસડી ભાઈ પણ આપણી સાથે આવ્યા હતા, બરાબર ને ભાઈ?
રામ રામ. રહી રહીને યાદ આવ્યો ને, કાંઈ વાંધો નહીં.
ના ના એવું નથી, આપણે પણ આવીને ડાયરેક્ટ અહીંયા હેર કટિંગ કરાવવા જ બેસી ગયા હતા.
એમાં હું છે, જયેશભાઈ નું માન બહુ છે ને, એટલે આવ્યા ફેરે તરત ત્યાં બેહાડી દીધું. આપણી જેમ વેટિંગમાં નથી બેસતો આપે.
હા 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 બસ બસ એમ. મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ મિત્રની વાડીએ, કારણ કે અત્યારે છે ને આપણે પ્રોગ્રામ છે. તો જો બધું કામકાજ ચાલુ છે. હા જો આપણે કાકા બના ડુંગળીનું કટિંગનું કામકાજ ચાલુ. એક કાકા આપણે અહીંયા છે ને પરોઠા કરે છે.
આપણે પ્રોગ્રામ જે કરવાનો હતો ને કમ્પ્લીટ થઈ ગયો. પરોઠા હે, સેવ મસાલાનું શાક ને હે, બધું હાલે હે. દીપે જો ચાલુ કરી દીધું બધે મોર.
હાકો તમે ધીરે બીજું
હા, અમે ચાલુ કરી દઈએ. અમે બે મોર બેસી ગયા છીએ બધાની.
છોકરા કહેવાય ને, આપણે છોકરા કહેવાય.
હમ.
હાલો.